Rajkot જિલ્લાના ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડિસેમ્બર મહિનામાં બાર હજારથી વધુ દર્દીઓની ઓપીડી નોંધાઈ હતી. સિત્તેર ટકાથી વધુ કેસ ત્યારે વાયરલ ઇન્ફેક્શનના નોંધાયા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર દર્દીઓની લાંબી લાઈન જોવા મળી છે. ત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગયું હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા છે અને કહી શકાય કે જે મિશ્ર ઋતુ છે તેનું અત્યારે મુખ્ય કારણ બન્યું છે. ત્યારે આ સમાચાર જે આપ જોઈ રહ્યા છો તે બીજા કોઈના નહીં પણ rajkot જિલ્લાના ધોરાજીના છે. ત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતાર લાગી છે અને જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો કે લોકો ઠંડીમાં હોસ્પિટલની બહાર લાંબી લાઇનમાં ઊભા છે. લગભગ ઓપીડીના જ ચારસોથી કહી શકાય કે સાડા ચારસોથી પાંચસો કેસ છે. ત્યારે મિશ્ર ઋતુને કારણે દર્દીઓની સંખ્યામાં કહી શકાય કે જે વધારો છે ને સિત્તેર ટકાથી વધારે કેસ છે તે અત્યારે મોટા ભાગે વાયરલ ઇન્ફેક્શનના નોંધાઈ રહ્યા છે. તાવ, ઉધરસ, શરદી જેવા કેસો છે તેમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જે પ્રકારના આપ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે લાંબી ને લાંબી કતારોમાં ઊભું રહેવાની સૌ કોઈને ફરજ પડી છે. આ દ્રશ્યો બીજા કોઈના નહીં પણ ધોરાજી સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે અને જેમાં મિશ્ર ઋતુને કારણે દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે.
હું ડૉક્ટર જયેશભાઈ શેઠિયન, એસડીએસ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલમાં અમારી હોસ્પિટલ ખાતે ડિસેમ્બર મહિનામાં બારેક હજાર જેટલી ઓપીડી નોંધવાયેલ છે, જેમાંથી સિત્તેર ટકા કેસો શરદી, ખાંસી અને વાયરલ ડિસીઝના નોંધવામાં આવેલ છે. અને મુખ્યત્વે હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર જે છે અમારી પાસે પચાસ ટકા ભરેલી છે અને કન્સલ્ટન્ટમાં ચારેક જગ્યા ભરાયેલી છે. દર્દીઓને પૂરતા પ્રમાણમાં સારવાર મળી રહે છે.
સાહેબ, હાલ શું સ્થિતિ છે રોગચાળાને લઈને?
હાલની રોગચાળાની પરિસ્થિતિ જોવા જઈએ તો એવરેજ અમારી ઓપીડી ચારસો, સાડી ચારસો અને ઘણીવાર વધારે દિવસ ચાલુ હોય સોમવારે તો પાંચસો પણ પહોંચી જતી હોય છે. મુખ્યત્વે શરદી, ખાંસી, અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન, વાયરલ અને ઝાડા ઉલટીના કેસો જોવા મળે છે.
સાહેબ, કેના કારણે આ રોગ ચડ્યો?
અત્યારે ખાસ આપણે જોઈએ તો જે ડબલ ઋતુના લીધે વાતાવરણ ચેન્જ થવાથી હવામાનમાં ફેરફાર થાય એટલે લોકોમાં જોવા મળે છે શરદી.